જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ, ગોરખનાથની એક અવરવાણી છે,
હા
આંખ વિના પાંખ વિના એક નારી,
હા,
એ વિશે સમજણ આપો ને.
ગોરખનાથની આંખ વિના પાંખ વિના એક નારી.
હમ.
એમને આંખ વિના પાંખ વિના વિના મુખ એક નારી.
હા,
હા બરાબર, આ ગોરખનાથ બાપાનું જ છે. સારું, ધ્યાનથી સાંભળજો.
ભલે ભલે.
સારું ભગત, આ છેલ્લે સુધી સાંભળતા રહેજો, બરાબર? પૂરો ઓડિયો સાંભળજો. ઓડિયો શું, પૂરી વાત સાંભળજો અને પૂરો ઓડિયો સાંભળી લેજો ને પછી, બરાબર? તો છેલ્લે સુધી ધ્યાનથી એક ચિત્તે સાંભળતા રહેજો, આ બધું આવી જશે, બરાબર? પહેલાં આપણે આખી વાણી જોઈએ, બરાબર? પછી એના વ્યાખ્યા કરીએ, બરાબર? અવળવાણીનો. તો એમાં ગોરખનાથ બાપા કહે છે કે આંખ વિના અને પાંખ વિના વિના મુખ નારી. એક એવી નારી છે જેને આંખોય નથી, પાંખોય નથી અને મુખય નથી, એવી એક નારી છે કે જીરે જ્ઞાની હોય તો જુઓ ને વિચારી. કે તમે જો જ્ઞાની હોય તો જુઓ ને વિચારી, વિચાર કરીને જુઓ કઈ નારી છે, બરાબર? જાણી લ્યો એને એમ. આખી દુનિયાને જે હેરાન પરેશાન કરી નાખે એ જ નારી છે, બરાબર? કઈ નારી છે એના ઉપર આપણે પછી આગળ વ્યાખ્યા કરીએ. પછી કહે છે ઊંડાસા કુવા રે, ઊંડાસા કુવા રે સંતો, પાતાળ જળ પાણી, પાણી ભરે છે એના પાંચ પાણીયારી, બરાબર? પછી કહે છે ગીર ગયા કુવારે હા સંતો, સુકાઈ ગઈ વાડી, હાથ ઘસે છે પેલી પાંચ પાણીયારી, બરાબર? પછી કહે છે કે છોટી સી નારી રે હા સંતો, મુખડે કી મીઠી, ભરી રે સભામાં મેં તો રમતી રે દીઠી.
મચ્છંદરનો ચેલો રે હા જતી ગોરખ બોલ્યા, એની માતા કુંવારીને પિતા બ્રહ્મચારી. હવે આ વાણી આપણે કીધી, બરાબર? તો જેને આંખ નથી, પાંખ નથી, મુખ નથી, એ નારી કહે છે. એ જ મમતા છે. મમતા, મમતા રૂપી આ નારીને આંખય નથી અને પાંખય નથી, બરાબર? તો જ્ઞાનીજન આવો અર્થ જોઈને કરે છે, બરાબર? હવે આશારૂપી જે કૂવો છે એ ખૂબ જ ઊંડો છે. જે ઊંડાસા કૂવા રે આ સંતો પાતાળ જણ પાણી, એ આ આશારૂપી કૂવો છે. આશા, ઈચ્છા, અપેક્ષાઓનો કોઈ દિવસ અંત આવતો જ નથી. આ કૂવાની અંદર, આશારૂપી કૂવાની અંદર એ ખૂબ જ ઊંડો છે, જેમાં પાંચ જે આ પાણિયારી છે, એ પાંચ પ્રાણી પાણિયારી જે છે ને, એ જ પાંચ આ જ્ઞાને ઇન્દ્રિયો છે. આ જ્ઞાને ઇન્દ્રિયો રૂપી આ પાણિયારીઓ આ તન્માત્રા રૂપી જળ, મતલબ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ ભરીને લાવે છે. પ્રાણ નીકળી જતા આ આશારૂપી કૂવો પડી જાય છે. આશારૂપી કૂવો જ્યારે પડી જાય ત્યારે આ કાયારૂપી જે વાડી છે એ સુકાઈ ગઈ અને આ પાંચ જ્ઞાને ઇન્દ્રિયો રૂપી જે પાણિયારીઓ એ નિરાશ થઈ અને હાથ ઘસવા માંડી. પછી આ ગરજ રૂપી આ નાનકડી નારી છે, બોલાવે ચલાવે, બહુ મીઠી બોલે. આપણે કોઈના પ્રત્યે ગરજ હોય તો ગરજે ગધેડાને બાપ કેવો પડે છે કે નહીં? આપણી કહેવત છે ને, હે? તો એમાં ગરજરૂપી જે એક નાનકડી નારી છે, જેને ગરજ હોય કેવું આપણે યાર મીઠું મીઠું બોલે, હે? ગરજ સરી જાય પછી તો કાંઈ બોલાવે નહીં, ચલાવે નહીં. તો આ ગરજરૂપી નાનકડી નારી બોલાવે ચલાવે, બહુ મીઠી છે, બરાબર? અને સંસારમાં આ તૃષ્ણા રાજાથી રંક સુધીને રમાડે છે, બધાને રમાડી રહી છે, રમાડી રહી છે આ નારી. મચ્છંદરનો ચેલો રે આ જતી ગોરખ બોલ્યા કે એની માતા કુંવારી પિતા બ્રહ્મચારી, બરાબર? તો જે માતા કીધી છે એને જ માયારૂપી માતા કીધી છે. આ માયારૂપી જે માતા છે ને કુંવારી છે. પછી ઈશ્વર આત્મા એ પિતા એ બ્રહ્મચારી છે. આત્મા એ જ બ્રહ્મચારી છે, ઈશ્વર એ જ બ્રહ્મચારી છે. તો આ શબ્દ કહો, આત્મા કહો, એ બ્રહ્મચારી છે તો સરવાળે માયા એમાંથી જ નીકળી. માયા તો બધી એની જ છે, માયા કોઈની થઈ નથી, થવાની નથી. એટલા માટે કુંવારે કુંવારી રહેવાની છે. તમારી પાસે પાંચસો રૂપિયા હોય, માયારૂપી પાંચસો રૂપિયા, કાલ બીજો જવાનું, ફરી બીજાને પરણાવી, બીજાને પરણાવી, પાંચસો નોટ પરણાવતી જ રહીએ, ફરતી જ રહીએ, પણ કોઈની થઈ નથી, થવાની નથી. અંતે તો એક દિવસ આ બધું છૂટી જ જવાની છે માયા. એટલે તો કોઈને કોરે રહી જવાની, એની હારે આપણે કંઈ પરણી પરણીને લઈને જ જવાના હાર હાર, એ તો આઈને રહેવાની છે. એટલે આ માયારૂપી જે માતા છે ને એ કુંવારી જ છે અને ઈશ્વર પિતા એ જ બ્રહ્મચારી છે, બરાબર? આ નોટ કરી લેજો. તો આ માયારૂપી જે કુંવારી માતા છે અને પિતારૂપી ઈશ્વરની વચ્ચે સુરતારૂપી નારી છે. હવે આ કુંવારી માતા છે અને એનો પિતા બ્રહ્મચારી છે, તો કુંવારી માતા કોની છે એમ? એમાં જીવ ફસાઈ ગયો છે. જીવ એ જ સુરતા છે. એ માયાને જ માતા સમજીને જીવ બેસી ગયો છે. આત્મારૂપી પિતાની સામે જોતો નથી. જીવ મટીને શિવ થાય હે, આ વચ્ચે જે સુરતા કહો, જીવ કહો, અવચેતન મન કહો, એ જે આ માયામાં ફસાયેલી સુરતા છે, જીવ છે, માયામાં ફસાયેલો છે, એ જ્યારે પોતાના પિતા આત્માને સમજી લે તો એને આ જે મમતારૂપી એની માતા જે કુંવારી છે, તો એની અંદર બ્રહ્મરૂપી પિતા, આત્મારૂપી પિતા, પરમાત્મારૂપી પિતા સર્વવ્યાપક નજરે આવે. જે માયા દેખાય છે ને, માયા એ પછી પણ પરમાત્મા સ્વરૂપ જ થઈ જાય, કારણ કે પરમાત્માનું જ બધું એ સ્વરૂપ છે. પણ વચ્ચે મોટા મોટી જો બાધક હોય ને તો આપણી કલ્પનાઓ છે, આપણી અજ્ઞાનતા છે. આપણી અજ્ઞાનતાને કારણે આપણે આ મોહમાયામાં ફસાઈ ગયેલા છે. મોહમાયામાંથી ઉઠવા માટે જ ભક્તિ ભજન કરવું પડે, પણ સાચા દેહધારી સંત મળે ગુરુ સ્વરૂપે આપણને તો જ આપણું કલ્યાણ થાય, એ સિવાય અસંભવ છે. આ યુગની અંદર સાચા સદગુરુ મળવા બહુ કઠિન છે. છે તો ખરા, નથી એવું નહીં, ધરતી વાંજણી નથી, પણ મળવા ખૂબ જ દુર્લભ ને અતિ કઠિન છે. એટલા માટે હું કહું છું કે જ્યાં સુધી તમને સાચા માતા પિતા ન, સાચા ગુરુ ન મળે ત્યાં સુધી માતા પિતાની સેવા કરો મિત્રો. માતા પિતાની સેવા દ્વારા તમારું જીવન સાર્થક બની જશે. સત્યના રસ્તે ચાલો, દરેકથી ઉપર ભાવ રાખો, પ્રેમ રાખો, હળીમળીને રહ્યો, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ છોડો. કોઈ પણ હે ની ટીકા, નિંદા, ઈર્ષા કદાપી ન કરાય. ભાવથી રહેવાય, પ્રેમથી રહેવાય, બરાબર. બધું સર્વસ્વ સાચું છે. અને જેની દ્રષ્ટિએ સર્વસ્વ સમાન રૂપે ભાસે છે, જેની સમાન દ્રષ્ટિ બની જાય છે, જેની અંદર રાગ દ્વેષ નથી, જેની અંદર મારું તારું નથી, સમાન અણુ અણુમાં, કણકણમાં, સ્થાવર જંગમ દરેક જગ્યાએ પરમાત્માની હાજરી છે. આવું જેને દેખાઈ જાય છે, આવું જેને જણાઈ જાય છે, આને સંત કહેવાય. જેની સમાન દ્રષ્ટિ, સર્વત્ર પરમાત્મા વ્યાપ્ત, આવી જેની દ્રષ્ટિ બની જાય ને એને સંત સમજજો. હે, એને સંત સમજજો. બાકી કે મૂર્તિ ભગવાન નથી, મૂર્તિમાં છે, બધી જગ્યાએ છે. મૂર્તિ શેમાં જ બની? પથ્થરમાંથી. પથ્થર ક્યાંથી આવ્યો? પૃથ્વીમાંથી. તો પૃથ્વી તત્વ તારા શરીરમાં છે, કાઢ નાખ પૃથ્વી તત્વને. એક બાજુથી પૃથ્વી તત્વમાં રહેવું છે, પોતાના શરીરનો ભાગ ગોઠવવો છે, અને પૃથ્વી તત્વમાંથી બનેલી મૂર્તિનો જડ કરવો, પણ મૂર્તિ પણ સ્થિર છે, ઈશારો કરે, શાન કરે કે મારી જેમ સ્થિર થઈ જાય. હે, તો મિત્રો, દરેક જગ્યાએ છે પરમાત્મા, નથી એમ નહીં, દરેક જગ્યાએ. પણ એ લેવલ સુધી દરેક જગ્યાએ પરમાત્મા જોવો, અખિલ બ્રહ્માંડમાં એક જ તો શ્રી હરિ જુજવે. નરસિંહ મહેતા કે એવી દ્રષ્ટિ કરોડોમાં કોઈક વિરલાની બને. બાકી તો ઢોંગી પાખંડી જળને ઉડાડે, જળમાં અને ભગવાન નથી, પથ્થરમાં ભગવાન. અરે તને નથી દેખાતો કોડા, તને જળ નજરે કેમ આવે છે? પથ્થરમાં ભગવાન ન હોય, જળ છે, તને જળ કેમ નજરે આવે? તું ચેતન હોય, ચેતન જ બધું સ્વરૂપ તને નજરે આવે. તું સ્વયં જળમાં ફસાઈ ગયો એટલે તને સામે જળ દેખાય. જેસી દ્રષ્ટિ વૈસી દ્રષ્ટિ. તું પોતે જળ બની ગઈ, તારી બુદ્ધિ જળ બની ગઈ, તને દેખાતો હોય પથ્થરમાં પરમાત્મા છે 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 બધી જગ્યાએ છે. હે, આ પથ્થર ક્યાંથી આવ્યો? મતલબ પૃથ્વી ક્યાંથી આવી? પાણીમાંથી પાણી ક્યાંથી આવ્યું? અગ્નિમાંથી અગ્નિ ક્યાંથી આવ્યો? વાયુમાંથી વાયુ ક્યાંથી આવ્યો? આકાશમાંથી આકાશ ક્યાંથી આવ્યો? હે, ત્રણ ગુણમાંથી, એમાંથી જ બન્યું ને બધું. ત્રણ ગુણ ક્યાંથી આવ્યા? સુરતા દ્વારા, ચૈતન્ય શક્તિ દ્વારા. ચૈતન્ય શક્તિ સુરતા ક્યાંથી આવી? ચેતનરૂપી આત્મામાંથી. આત્મા ક્યાંથી આવ્યો? પરમાત્મામાંથી. સ્ટેપ બાય સ્ટેપ બધી જગ્યાએ છે. પરમાત્મામાંથી આત્મા, આત્મામાંથી સુરતા, સુરતામાંથી ત્રણ ગુણ, ત્રણ ગુણમાંથી પહેલું આકાશ તત્વ, પછી વાયુ તત્વ, અગ્નિ તત્વ, જળ તત્વ અને પૃથ્વી તત્વ. આમ સ્ટેપ બાય સ્ટેપ બધું એનું જ છે. અલગ અલગ જેને ભાસે ને એ જ એની મોટા મોટી અજ્ઞાનતા છે, એ જ એની અજ્ઞાનતા. બધી જગ્યાએ પરમાત્મા છે, નોટ કરી લેજો. એટલા માટે હું કોઈની ઈર્ષા નિંદા ટીકા ટિપ્પણી નથી કરતો. પણ અત્યારે એવા ઢોંગી પાખંડીઓ નીકળી ગયા, નીકળી આવ્યા છે. મૂર્તિમાં ભગવાન નથી, મંદિરમાં ભગવાન નથી, પથ્થરમાં પણ કોડા તો તું આ પાંચ તત્વનો સહારો હું કામ લે? મૂર્તિમાં ભગવાન હોય તો ધરતીમાંથી જ મૂર્તિ આવી, પથ્થરમાંથી તો તારે ધરતીમાંથી હલાય નહીં, તારે પાણીએ પીવાય નહીં, તારે વાયુનો શ્વાસય ન લેવાય. એક બાજુથી પાંચ તત્વ દેહનો જળનો સહારો લેવો છે અને પાછા જળને ઉડાડવો હશે. આ દોગલાપણું છે, આ અજ્ઞાની છે, આ અહંકારી છે, આને હજી કોઈ વસ્તુની ખબર નથી પડી. બાકી સમાન દ્રષ્ટિ હોય સંતની, એનો કોઈ મિત્ર નથી, એનો કોઈ શત્રુ નથી. કોની રાગ ન દ્વેષ, કોની ઈર્ષા નિંદા, કોની ટીકા ટિપ્પણી. હમ ઘણી વાર નથી કહેતો કે દેખાય રૂપને રૂપી માયા, હે જો દેખે તો સંતો માયા. જો આ શબ્દ રાખવો હોય તો તમારું શરીર દેખાય છે, પગ ધોઈને પાણી પીવરાવવું, ચાંદલા કરવા, આરતી ઉતરાવી, હામૈયા કરાવવા, ઢોંગ પાખંડ કરો. આ ઢોંગ પાખંડ તો બંધ કરી દો, આ તમારું શરીર દેખાય. અને એ ઢોંગ પાખંડ રાખવું હોય, આરતીની પૂજા કરવી, તો આ વાણી કાઢી નાખો, દેખાય રૂપને રૂપી માયા, કહી દો કે સર્વત્ર પરમાત્મા છે, પછી કરાવો. એક બાજુ આમ વાણી બોલવી છે ને એક બાજુ આમ બોલવી, એક બાજુ દેખાય રૂપને રૂપી માયા ને એક બાજુ પોતાના શરીરના રૂપની પૂજા કરાવી છે, આરતી કરાવી. આનું જ નામ ઢોંગ પાખંડ. આજ મોટા મૂર્ખ ને મોટા અજ્ઞાની છે, એને હજી ખબર જ નથી, એની સમાન દ્રષ્ટિ છે જ નહીં. એ તો પાડવા મૈથા છે. અને આ તો ધંધા સનાતન ધર્મને પાડવાનો આશ્રય છે. હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મને નીચો દેખાડવાનો આશ્રય છે, એને ઉતારી પાડવાનો આશ્રય છે. વિશેષમાં બીજું કાંઈ નથી. આને હું અજ્ઞાની કહું છું. અને જેને સર્વત્ર પરમાત્મા દેખાય ને એને જ જ્ઞાની કહેવાય, એને જ સાચા સંત કહેવાય. બાકી આને ખબર નથી, બધા કોરો બકવાસ કરે, કથણી બકણી કરે, બરાબર?
તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.